શું કરો છો ભાઈ? હે, વાંચતા આવડે છે? વાંચતા આવડે છે? એ આસ્થાબા, વાંચતા આવડે છે? જીનલ, વાંચતા આવડે છે? નથી આવડતું?
મને આવો આપો.
હે,
મને આવી આપો.
એવી ચિત્રવાળી. હવે જુઓ, તમને વાંચતા ન આવડે તો ચોપડીમાં શું કરો છો તમે? Very good. શું કરો છો? ચિત્ર જોઈએ. જો વાર્તાની ચોપડીની અંદર સરસ મજાના રંગબેરંગી ચિત્ર આપેલા છે. આપણને વાંચતા ન આવડે પણ આપણે ચિત્ર જોઈને તો કહી શકીએ ને કે શું કહેવા માંગે છે. હે, આપણે ચિત્ર જોઈને કહી શકીએ કે ચલો વાર્તામાં શું છે, કોણ છે, વાઘ છે, સિંહ છે. જો આ વાર્તાની ચોપડી છે, જો આ બાલવાટિકા છે. ચલો ભાઈ, આ શું છે?
હરણ.
હરણ. શું કરે છે હરણા? હે, શહેરમાં ગયા.
હરણા શહેરમાં ગયા.
હા, એટલે કેમ ખબર પડી શહેરમાં? અહીંયા ક્યાં શહેર છે?
આ બધા.
હા, એ શહેર કહેવાય કે શું છે?
આ બધા.
શું કહેવાય એને? હે, ઘણા બધા ઝાડવા ક્યાં હોય?
જંગલમાં.
જંગલમાં. તો હરણ ક્યાં છે? જંગલમાં. જુઓ, પછી જો આ બધા હરણા જુઓ. પછી અહીંયા શું કરે છે ભાઈ? શિકારી આવ્યો છે ને? જુઓ, આ એના બચ્ચા સાથે વાત કરે છે. પછી આ જુઓ, આ હરણ સાથે વાત કરે છે. એમ આપણે વાંચવાની છે, બરાબર? આપણે ચિત્ર વાર્તા વાંચવાની છે, એટલે શું કરવાનું? ચિત્ર વાંચવાના. શું કરવાનું? ચિત્ર વાંચવાના, ચિત્ર જોવાના, શાનું ચિત્ર છે, બરાબર? જો અહીંયા જો સરસ મજાનો, જો અહીંયા અત્યારે શ્રાવણ મહિનો ચાલી રહ્યો છે. જો સરસ મજાનું શિવલિંગનું ચિત્ર છે ભાઈ, જો છે. એમ બધા ચિત્ર જોવાના. પ્રાણી છે, પક્ષીઓ છે. જો વાર્તાની ચોપડી મળી ગઈ એટલે રાજા.
ચિત્ર વાર્તાનું વાંચન. હવે મને છે ને એક એક ચોપડી સમજાવવાની છે પછી, બરાબર? કોણ આવશે મને કહેવા માટે કે ટીચર, આ વાર્તામાં આ છે એમ?
એક દિવસે કૂતરું કરડ્યું અને એક દિવસે દવાખાને લઈ ગયા. બીજા દિવસે
હા, એક દિવસે શું થયું ભાઈ?
કૂતરું કરડ્યું, બીજા દિવસે દવાખાને લઈ ગયા.
કૂતરું કરડ્યું. અને કૂતરું કરડ્યું એટલે દવાખાને લઈ ગયા. Very good. જો એ રીતે આપણે વાર્તા વાંચવાની છે. જો પછી એણે શું કર્યું? એના ઘરે પક્ષીઓ હતા, એને ઉડાડી દીધા. ચલો, કોણ કહેશે બીજું મને? બોલો, શું કહેવા માંગે છે વાર્તા? બોલો.
કલર ભેગા કરે છે.
શું કરે છે?
કલર ભેગા.
કલર ભેગા કરે છે. પછી શું કરે છે?
ચોરી કરે છે.
ચોરી કરે છે. હા, ચલો પછી શું કરે છે?
સૂતો છે.
સૂતો છે. ચલો અહીંયા.
બધાય કલર ભેગા કરીને.
Very good. બધાએ ચિત્ર વાર્તા ચલો મને કહેશો? ચલો બોલો.
આ સસલું છે, પછી મકોડો છે, બાજ છે,
હા, સરસ.
પછી છે ને આ બાજ એને છે ને ગીધ છે ને આ સસલાને પકડી ગયો.
Very good.
પછી આ મકોડો જોઈ રહ્યો છે અને પછી આ મકોડાએ એક ઈંડું નાખી
હા હા,
પછી નીચે ફેંક્યું
નીચે ફેંકી દીધું. સરસ. પછી છેલ્લે શું થાય છે?
અને પછી બાજ રોવા માંડે છે.
હા, એટલે બાજનો બદલો લીધો. બરાબર? શું કર્યું? બદલો લીધો એને.
બાજ
Very good. ચલો, આપણને વાંચતા ન આવડે, આપણે ચિત્ર વાર્તા વાંચવાની, ચિત્રો વાંચવાના છે. બધાનું સાંભળવાનું છે મારે. ચલો, બધાએ બોલવાનું છે, તમને જેવું સમજાય એવું. બરાબર? બોલો તો દિવ્યતાબેન.
સાફથી માફી માંગીએ છે.
શું કરે છે?
સાફથી માફી માંગીએ છે.
સાપથી માફી માંગે છે. Very good. ચલો પછી.
પછી મકોડાને પાણી આપીએ છે.
મકોડો નથી બેટા, આ શું છે? સાપનો રાફડો છે, એમાં દૂધ મૂકવા માટે આવ્યા. Very good. ચલો પછી અહીંયા.
સાપ પાણી પીએ છે.
હા, દૂધ પીવે છે. સફેદ સફેદ દેખાય છે ને બેટા? ચિત્ર વાંચવાના, ધ્યાનથી વાંચવાના. જો,
હીરુના દળમાંથી હીરો નીકળે છે.
હીરો નીકળે છે. વાહ ભાઈ વાહ,
ટીચર, આ દાદાએ અને વાંદરા.
સરસ સરસ. બધાએ કહેવાનું છે મને એક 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 ઊભા થઈને.